મહેસાણા સહિત સમગ્ર ગુજરાતમાં પતંગ બજારમાં તેજીનો માહોલ છે. મહેસાણાના બજારમાં દોરી કરતા પતંગના ભાવો મોંઘા જોવા મળી રહ્યા છે. ખંભાતી પતંગ 160 રૂપિયા કોડી ભાવ થતાં 2026ની નવી આવેલ બરેલી અને પંજાબી પતંગનો ક્રેઝ વધ્યો. બરેલી પતંગનો ભાવ રૂપિયા 400 કોડી અને સાથે નવા પતંગ આવેલા પંજાબી પતંગના 1200 કોડી ભાવનો ભાવ જોવા મળ્યો હતો. મહેસાણામાં સામાન્ય પતંગ 100 રૂપિયાથી લઈને 600 રૂપિયા સુધીના કોડીના ભાવ જોવા મળ્યા છે. દોરીની અંદર 1200થી 5000 વાર દોરીના ભાવ નોંધાયા છે. કાચા રેલના ભાવ 900 આસપાસ નોંધાયા છે. ગત વર્ષ કરતાં આ વર્ષે ઉત્તરાયણ પર્વમાં ખરીદીમાં 10થી 20 ટકાનો વધારો જોવા મળી રહ્યો છે. ઇલેક્ટ્રિક ફિરકી આકર્ષણનું કેન્દ્ર બની છે. ગત વર્ષ કરતાં આ વર્ષે નવી દોરીની વેરાયટી જોવા મળી હતી, જેમાં ફાઈવ ફાઇટર ડ્રેગન દોરી તથા કાઈ ફાઇટરની પણ વધુ માંગ જોવા મળી હતી. મહેસાણાના બજારમાં દોરી કરતાં પતંગ મોંઘા થયા છે.
શું આ વખતે પતંગનો કેવો માહોલ છે અને ગ્રાહકોમાં કઈ નવીનતા આવી છે પતંગોમાં?
હા, પતંગોમાં ગ્રાહકોને નવીનતા આવી છે કે બરેલીના પતંગ, પંજાબી પતંગ એ બધી બહુ ખૂબ માંગણી રહી છે હાલ આ ફેરે.
અને પતંગની માહોલમાં અત્યારે ફિરકી અને દોરીનો શું ભાવ છે?
પતંગના હાલમાં 120 રૂપિયા કલરથી ચાલુ થાય છે તો 300, 350 રૂપિયા સુધી કોડી ચીલ પતંગોમાં મળી આવે છે. કોણિયા આવે છે, ખંભાતી આવે છે, બધી વેરાયટી આવે છે અવારનવાર.
દોરીના ભાવમાં પતંગોનો અત્યારે જે માર્કેટ છે એમાં શું ચઢાવ ઉતાર આવ્યો છે?
આ ગઈ સાલ કરતા આ ફેર 10થી 15 ટકાનો વધારો થયો છે.
ખંભાતી પતંગની ક્યાંક ને ક્યાંક અછત છે, શું કહેવા માંગશો?
ખંભાતી પતંગ આ ફેર બજારમાં ઓછા આવ્યા છે, જેથી ગઈ સાલ કાગળનો કંઈક પ્રોબ્લેમ બન્યો તો એના લીધે ઓછા આવ્યા છે.
જે પ્રતિબંધિત ચાઇનીઝ દોરી છે, ચાઇનીઝ ટુક્કલ કહેવાય, જે પ્રતિબંધિત છે, એમાં શું કહેવા માંગશો?
ચાઇનીઝ પ્રતિબંધિત દોરી હું તો કહેવા માંગુ છું ગ્રાહકને કે લાવવી જ ના જોઈએ, નુકસાન થાય છે. એના લીધે પ્રતિબંધ અમે છેલ્લા 25 વર્ષથી બંધ કરી દીધી. પહેલાં વેચતા હતા ને આ સમાજમાં પણ બંધ કરી દીધી.
આ વખતે શું નવી વેરાયટી?
ના, આ વખતે દોરીમાં ડ્રેગન છે, કાઈ ફાઇટર છે, એવી પબ્લિક માગી રહી છે, એનું ડિમાન્ડ છે આપે.
કંઈક ઇલેક્ટ્રિક ફિરકી પણ આવી છે?
હા. હા, ઇલેક્ટ્રિક ફિરકી પણ આપણા ત્યાં આવી ગઈ છે.
આ ઉત્તરાયણને લઈને પબ્લિકનો કેવો ઉત્સાહ છે?
પબ્લિકનો ઉત્તરાયણ લઈને તો દર ફેર ઉત્સાહ હોય છે જ, આ ફેર બી ઘણો ઉત્સાહ દેખાઈ રહ્યો છે. આજે રવિવારની ઘરાકી પણ સારી રહી, પરીક્ષાના પત્યા એના કારણે પબ્લિક આવી ઘણી.
વિડીયો જર્નાલિસ્ટ ભાવિન ભાવસાર સાથે Satya tv News, Mehsana.